વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં ગઈકાલે શુક્રવારના રોજ બપોરે નંબર પ્લેટ વગરની ત્રણ કારમાં આવેલા હુમલાખોરો દ્વારા બે યુવકોને ઉઠાવી જવાનો પ્રયાસ થતાં ભાગદોડ મચી હતી. લક્ષ્મીપુરાની માધવબાગ સોસાયટીમાં રહેતા સંતોષગીરી ઉર્ફે સાગરગીરી નવીનચંદ્રગીરીએ પોલીસને કહ્યું હતું કે મધુરમ સોસાયટી તાંદલજા પાછળ આયસા પાર્ક બેમાં રહેતા સાકિબ પટેલની કારની લે વેચ મુદ્દે માથાકૂટ થતાં ગાંધીનગરના ચિલોડાથી નંબર પ્લેટ વગરની ત્રણ સ્કોર્પિયો કારમાં આવેલા હુમલાખોરોએ મને તેમજ યુવરાજસિંહ મનુભા ગોહિલને માર મારી કારમાં ઉઠાવી જવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાનમાં ઝપાઝપી વખતે પોલીસ આવી જતા સ્થળ પરથી સંતોષગીરી અને યુવરાજસિંહ તેમજ ગાંધીનગરથી આવેલા દીપક કરમસીભાઈ રબારી અને વિયાભાઈ રબારી સહિત કુલ બાર જણાને અટકમાં લઈ દસ લાકડીઓ કબજે કરી હતી.
આજરોજ કંટ્રોલમાં વર્ધી આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન કોઈ વર્ધી પૂર્ણતા કરવા માટે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે કે કોઈ સ્કોર્પિયો ગાડીવાળા છે કોઈ વેહિકલવાળાની પીછો કરે છે અને વેહિકલવાળા ત્યાં સ્લીપ ખાઈને પડ્યા છે. અને જોકે એમને લાગ્યું નથી કાંઈ, પણ ગાય આડી આવતા સ્લીપ ખાઈને પડેલા હતા. અને પછી સ્કોર્પિયોવાળાને અને ગાડીવાળાને લઈને આવે છે અને બધી પૂછપરછ કરતાં એવી ખબર પડે છે કે જે પડી જનાર છે એ આ જે સ્કોર્પિયોવાળા છે જે બહાર ગામથી આવેલા છે એની ગાડી કંઈ લઈને આવતા રહ્યા છે. બાકીની પૂછપરછ કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે, પણ એ ગાડી શા માટે લઈને આવ્યા, કોણ લઈને આવ્યું, ક્યારે લઈને આવ્યું અને આ લોકોને એ ગાડી માટે કેમ ખબર પડી, બધો તપાસનો વિષય છે. કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે. ના, બિલકુલ ઈજા નથી થયેલી. ના, અટકાયતી પગલાં નહીં, હાલ તો પૂછપરછ કરી અને જે ગુનો દાખલ કરવાનું કામ ચાલુ છે. ના, એ હજી બધી જ પૂછપરછનો વિષય છે. હા હા.
બેન, શું મેટર થઈ હતી?
આ મારો ભાઈ છે સંતોષગીરી, એ ઘરે જ હતો. બે વાગે એના ભાઈબંધનું ફોન આવ્યો. હવે યુવરાજ કોણ છે અમે ઓળખતા નહીં. એ કે મેં આવું છું બે મિનિટમાં, એવું કરીને આવ્યો કે મારું પાણી ગરમ કરો તો મેં આવું છું, એવું કહીને મેં પાણી ચાલુ કર્યું અને એ ગયો અને તરત ફોન આવ્યો. તો કે શું થયું? તો કે મને છે ને આમ સ્કોર્પિયોવાળા આવે છે અને મારે છે, આવું કરે છે. અને પેલો યુવરાજ કોણ છે ભાઈબંધ એનો જે, અને પાછો એનો ભાઈબંધ એને એવું કહે છે કે ભાગો ભાગો, કશું બબાલ થઈ ગઈ, એવું કરીને એને ગાડી ભગાડી. પછી પેલા કોણ સ્કોર્પિયોવાળા છે એ લોકોએ એને દંડો મારીને, એક જણે ધાર્યો કાઢ્યો હતો, એ બધું કાઢીને એને મારીને પછી અંદર સ્કોર્પિયોમાં બેહાડ્યું.
કેમ મારવા આવ્યા હતા?
એ એ જ મેટર છે. એ લોકો એવું કહે છે કે ફોર વ્હીલર ઉચકી ગયો, પણ કોણ? એ એવું કહે છે કે યુવરાજ ઉચકી ગયો. તો યુવરાજ અગર ઉચકી ગયો હોય તો પણ સંતોષનું શું ભૂલ છે? સંતોષે શું કર્યું? તમે એમને કેમ માર્યું?
તો અત્યારે કઈ જગ્યા પર આવ્યા છો તમે?
આમ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશને આવ્યા છે અમે કમ્પ્લેન કરવા.
આ ત્રણ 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 ગાડીઓ સ્કોર્પિયો છે, નંબર પ્લેટની છે, કોની છે?
હા, એ આપણને નહીં ખબર સાહેબ, એ સામેવાળાની છે જે મારવા આવ્યા હતા.
એ સામેવાળા છે આપણે.
એ કહે છે કે ધાર્યો કાઢેલો, ઓલરેડી એને દંડો મારી મારીને અંદર સ્કોર્પિયોમાં બેહાડતા હતા. આ તો સારું થયું કે પકડી લીધું.
તો એ છોકરાને ઈજાઓ થઈ છે.
આ લોકો કમસે કમ વીસથી પચીસ જણા છે અને
તમારા ભાઈને વાગ્યું છે?
હા, વાગ્યું છે, પણ થોડુંક જ પગમાં જરીક વાગ્યું છે એમને. એ તો પછી એનું જે હોય આપણે મેડિકલ કરાવીશું. આપણે અત્યારે એ મેટર એ છે કે સ્કોર્પિયો લઈને ત્યાંથી ઠેક આવ્યા, નંબર પ્લેટ નહીં. પેલો યુવરાજ એનો ભાઈબંધ, જેને એને જે ભાઈબંધ એનો છે, એના અગર એની જોડે ઇશ્યુ હતું તો મારા ભાઈને કમ એમને એ કર્યું, એને કમ ના પકડ્યું, એ કમ ભાગી ગયો?
કોઈ ટોલ નાકાવાળા નહીં એને એને પકડવો જોઈએ.
અને એને બોલાવો.
જી, આપનું નામ?
મારું નામ અનિતા પરમાર.